અને મારા માટે ગુજરાતીમાં કહું તો મારા પ્રિય લેખક તો એક જ પરમ પૂજ્ય બરોડા નિવાસી ગુણવંત શાહ. એના પુસ્તકોને ખૂબ વાંચું છું, એમના વિચારો પણ મને બહુ જ ગમે છે. ક્રાંતિકારી માણસ છે, ખૂબ સુંદર કોઈ પણ વિષયને સારી રીતે નિરૂપણ કરી શકે એવા પરમ પૂજ્ય ગુણવંત શાહ. આઠમું ભણતો હતો ત્યારે મેં પ્રથમવાર મારી સ્કૂલની અંદર એને સાંભળેલા અને ત્યારે મને પંચામૃત એક આપેલું અને એક સપ્તપદી આપેલું. અમને બધા વિદ્યાર્થીઓને આપી હતી. પણ આજની તારીખે પણ મારી જે ભજન કીર્તનની બુક છે એમાં સપ્તપદી પણ છે, એમાં પંચામૃત પણ છે. 7 નિયમોનું જીવનમાં યાદ રાખવા અને પંચામૃત જીવનમાં યાદ રાખવું તો જીવન અમૃત જેવું બનશે એવું પરમ પૂજ્ય ગુણવંત શાહે કહેલું. ત્યારબાદ તો પછી દરેક વિષય ઉપર પરમ પૂજ્ય ગુણવંત શાહે બુકો લખી છે. એમાં એક યુવાનોને એક ખાસ વિનંતી કે મરો ત્યાં સુધી જીવો, એક પરમ પૂજ્ય ગુણવંત શાહનું સુંદર, બહુ મોટી નથી, નાની છે, એમાં આરોગ્યને લગતી વાત છે, વ્યવહારિક વાતો છે, ઘણું બધું તેની અંદર છે.
આવા જ અવનવા પોડકાસ્ટ અને શોર્ટ્સને જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.